તો રાજ્યની અંદર જે મહિલા નર્સની હત્યા કરવામાં આવી હતી તેના પડઘા હવે અમદાવાદમાં પણ પડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં અસારવા સિવિલ હોસ્પિટલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ત્યારે નર્સિંગ સ્ટાફ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. હોસ્પિટલમાં કેન્સર વિભાગના નર્સિંગ સ્ટાફ દ્વારા વિરોધ યથાવત છે. કેન્સર હોસ્પિટલના તબીબોમાં આંતરિક બદલીઓના કારણે ડાયરેક્ટર સામે પણ રોષ ઠાલવવામાં આવ્યો છે. ચૌલા પટેલને ન્યાય મળે તેવી નર્સિંગ સ્ટાફ અને તબીબો દ્વારા માંગ કરવામાં આવી છે. તો રાજકોટમાં મહિલા નર્સની જે હત્યા કરવામાં આવી હતી તેને લઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં વિરોધ કરવામાં આવ્યો છે, કારણ કે રાજકોટમાં જે મહિલા નર્સ હતી તે પહેલાં અમદાવાદમાં ફરજ બજાવતા હતા અને થોડા દિવસો પહેલાં એટલે કે 4 મહિના પહેલાં તેમની રાજકોટમાં બદલી કરવામાં આવી હતી અને જેને કારણે તેઓ રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા હતા અને તેમની ત્યાં હત્યા નિપજાવવામાં આવી છે. તેને કારણે અમદાવાદના સિવિલ હોસ્પિટલમાં પણ નર્સિંગ સ્ટાફ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ચૌલા પટેલને ન્યાય મળે તેવી નર્સિંગ સ્ટાફ અને તબીબો દ્વારા માંગ કરવામાં આવી છે અને રજૂઆત કરવામાં આવી છે કે ત્વરિત તેમને ન્યાય મળે.
નર્સિંગની હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે બીજો દિવસ છે, ત્યારે અસારવા સિવિલ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં નર્સિંગનો સ્ટાફ જે છે તે અત્યારે એકત્ર થયો છે. અલગ અલગ પ્રકારની તે લોકોની જે માંગ હતી 24 કલાક તેને પૂર્ણ થયા છે. કઈ કઈ માંગો હતી અને શું સ્વીકારવામાં નથી આવ્યું તે વિશે વાત કરવા માટે અત્યારે તેઓ આપણી સાથે છે. આપણે તેમની સાથે વાત કરીશું. 24 કલાક થઈ ગયા છે અલ્ટિમેટને, તમારા કઈ કઈ એવી માંગો હતી અને તમે શું રજૂઆત કરી?
કે આના લીધે કોઈ 24 કલાક આના લીધે કોઈ એફઆઈઆર થાય નહીં. કેમ ના થાય? વ્યક્તિ ગુમાવી છે અમે, અમારી બહેન ગુમાવી છે અને એની ઉપર રેપ થવાની કોશિશ થઈ છે, એટલે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થયું છે. આજે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ એટલે લેડીઝ તરીકે હું આજે સરકારમાં બુલંદ કરું છું કે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ થાય તો બધી લેડીઝ અમે અવાજ ઉઠાવીશું અને એના માટે હું અત્યાર હાલ આરોગ્ય મંત્રી સુધી અપીલ કરવા માંગુ છું કે આનો ન્યાય અમને મળવો જોઈએ. આજે અમે કેન્સર હોસ્પિટલના સ્ટાફ એકલા જ નથી, આખી ગુજરાતની નર્સિસ બહેનો અમારી સાથે છે અને આજે અમે લોકો આ સંસ્થાના ડાયરેક્ટરને અપીલ કરીએ છીએ, અમારી માંગો પૂરી નહીં થાય અમે આટલી બહેનો અને અમારી જેટલી જે કામ કરી રહી છે એ બહેનો અમે રાજીનામું સંયુક્ત મૂકી દઈશું.
બિલકુલ અલગ અલગ મુદ્દાઓ હતા.
અમારા ડાયરેક્ટર જોહુકમી ચલાવી રાખે છે, અમારા મોના મેડમ જોહુકમી ચલાવી રાખે છે. આજે એઝ એ મેટ્રન તરીકે પણ અમારી પડખે ઊભા નથી, તમે જોઈ શકો છો. અમારી બીજી માંગણી છે કે જેણે પણ ઓર્ડર કર્યો છે એને તો સસ્પેન્ડ કરે, પણ એઝ એ ડાયરેક્ટર તરીકે સ્ત્રીનું સન્માન નથી જાળવી શક્યા, નથી ઉતરી શક્યા, નથી અમારી પાસે ઊભી રહી શક્યા કે નથી બે શબ્દ સારા બોલી શક્યા. તો ડાયરેક્ટર તરીકે અને અમારા મેટ્રન જે એક સ્ત્રી છે, નર્સ છે, સ્ટાફ નર્સ છે, પછી જ એમને મળ્યું છે. જે અનલીગલી આવ્યા છે એ તો બહુ મોટો ઇસ્યુ હતો, પણ અમારો એક નાનો ઇસ્યુ, નાનો ગણો કે આખી ગુજરાતમાં પડઘો પડ્યો છે આ વસ્તુનો. ચૌલા સિસ્ટરની આજ મર્ડર થયું છે, તો એના વતી આજે મેટ્રન પણ અમારી સાથે નથી, એટલા માટે નથી કે એ ડાયરેક્ટર કહે છે એટલું જ કરે છે. તો એ માટે હું એવું કહેવા માગું છું કે અમારા ડાયરેક્ટર અને મોનાબેનને તાત્કાલિક ધોરણથી પદથી એમને સસ્પેન્ડ કરવામાં આવે, એમને કાઢવામાં આવે જીસીઆરઆઈ તરફથી. જો
માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો અમે લોકો સ્ટ્રાઇક પર ઉતરવા માગતા નથી, પણ સામૂહિક રાજીનામું આપવા વિચારી રહ્યા છીએ.
બિલકુલ, કે મોટી સંખ્યામાં અત્યારે નર્સિંગનો સ્ટાફ જે છે અહીંયા જોડાયો છે અને તમામ લોકો કહી રહ્યા છે કે તેમની જો માંગ સંતોષવામાં નહીં આવે તો તમામ લોકો જે છે તે રાજીનામું આપવામાં આવશે. કેમેરામેન નીતિન બગડા સાથે અભિષેક શિવાગલા, tv13gujarati, Ahmedabad.